નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. રાપરના બાદરગઢમાં ગાંજાનું વાવેતર કરનાર શખ્સ ઝડપાયો. 2,69,000નો ગાંજાનો જથ્થો ઝડપાયો. રાપર તાલુકાના બાદરગઢમાં ગાંજાના છોડનું વાવેતર કરનાર શખ્સની રાપર પોલીસે ધરપકડ કરી રૂપિયા 2,69,000ની કિંમતનો ગાંજાનો જથ્થો કબજે લીધો હતો. બાદરગઢ ગામમાં રહેતા આરોપી ભરત રામજી કોળીએ પોતાના ઘરની આગળ આવેલી જગ્યામાં માદક પદાર્થ ગાંજાનો છોડ વાવ્યો હોવાનું પૂર્વ બાતમીના આધારે રાપર પોલીસે અહીં છાનબીન હાથ ધરી હતી. દરમિયાન અહીં ગાંજાનો છોડ મળી આવ્યો હતો. પોલીસે આ આરોપી ભરત કોળીની ધરપકડ કરીને માદક પદાર્થ ગાંજાનો 5.398 કિલોગ્રામનો જથ્થો અંકે કર્યો હતો, જેની કિંમત રૂપિયા 2,69,900 આંકવામાં આવી હતી. પૂર્વ kutch પોલીસ દ્વારા નો ડ્રગ્સ અંગે હાથ ધરાયેલી વિશેષ ઝુંબેશ આરંભાઈ છે. આ અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા વિવિધ સ્થળે માદક પદાર્થનો જથ્થો પકડી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. માદક પદાર્થના જથ્થા સાથે પકડાયેલા આરોપી સામે રાપર પોલીસે એનડીપીએસ કાયદાના તળે ગુનો નોંધીને વધુ તપાસ આરંભી છે. આ કાર્યવાહીમાં રાપર પીઆઈ બીજી ડાંગર, પીએસઆઈ આર આર આમલિયારા સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 24 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.